અમરેલીના પૂર્વ સાંસદ ઇફકોના ચેરમેન અને બહુ જ કદાવર નેતા દિલીપભાઈ સંઘાણીએ રાજ્યના મુખ્યમંત્રીને ગઈકાલે એક પત્ર પાઠવીને કોઈ જજના હાઈકોર્ટના જજના અધ્યક્ષતામાં તપાસ કરવા માટે અને મારી પણ ના કોશિશ કરવા માટેની માગણી કરી છે એમની પોતાની ત્યારે હું ખૂબ દિલીપભાઈને અભિનંદન આપીશ કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એ માટે ઘણા લાંબા સમયથી આપણે બધા પ્રયાસો કરી દે ફાઈલની ધરપકડ રાત્રે કરી કોના કહેવાથી કરી અને પછી જ્યારે એની મેડિકલ તપાસ કરવાની ત્યારે પણ પોલીસ રાત્રે ગઈ આ સીટ ઉપર ભરોસો નથી પોલીસ ઉપર ભરોસો નથી પોલીસ આજે કોઈતા પ્યાદા બની ગયા છે એમનો સિવિલ કોડ ભૂલી ગયા છે ત્યારે જજની અધ્યક્ષતામાં હાઈકોર્ટના સિટિંગ જજની અધ્યક્ષતામાં તપાસ કરવા માટેની માગણી કરી છે મારે તો કેવું છે સૌ પ્રથમ આપની ચેનલ મારફત કે સૌ પ્રથમ તો રાજના હોમ મિનિસ્ટ્રીની નાળકો ટેસ્ટ કરવામાં આવે મારતા પ્લેને આવ્યા કોઈ જૈન સમુદાય પગપાળા યાત્રા કરી રહ્યા હતા તેમને મળવાના નામે ડીએસપીને બોલાવ્યા અને ડીએસપીને શું સૂચના આપી અહીંના દંડકશ્રીએ ડીએસપીને શું સૂચના આપી એના ફોન પર તપાસ કરવામાં આવે ફોન ફોન કરતાં પણ નાર્કો ટેસ્ટની માગણી કરી છે ત્યારે સૌ પ્રથમ તો હોમ મિનિસ્ટ્રીનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે ત્યાર પછી કૌશિકભાઈ વેકરિયાનો નારકો ટેસ્ટ કરવામાં આવે એસપીનો નારકો ટેસ્ટ કરવામાં આવે અને પીઆઈ પરમાર અને એમની સાથે જોડાયેલા આ જે દીકરીને મારી છે અને બીજા જે આરોપીઓ નથી એને છતાં આ બતાવી બનાવીને એમને મારવામાં આવ્યા છે તેના બધાનો નારકો કરવામાં આવે એમના પીએ જે છે કૌશિકભાઈના પીએ છે એમનો પણ નાર્કો કરવામાં આવે એમના કાર્યકર્તાઓ જ્યારે સરઘસ કાઢ્યું ત્યારે એની પાછળ ફરતા તે તમામનો નારકો કરવામાં આવે કોની સૂચનાથી તમે આ બધું કર્યું છે આજે અમરેલી જિલ્લાની નાલેસી થઈ ગઈ છે જાહેર આગેવાનો અમે ક્યાંય જઈ શકતા નથી કોઈ પ્રસંગમાં જઈએ જે હું સુરત હતો ત્યારે મને પૂછવા શું ચાલી રહ્યું છે અને અમારો સાંસદ હજી ધમકી ભરી ભાષામાં વાત કરે છે કે જોઈ જોઈ તમે લેજો કોઈ બહાર આવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે કોંગ્રેસ વાળા નથી તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન લખ્યું છે કે કૌશિકભાઈ કોટડી ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો ચૂકવા લેવામાં આવે છે તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને તમે પકડી પૂછી દીધા જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમણે કહ્યું પોતે હાથ દેખાડીને એમ કહ્યું કે મને પૂછવામાં આવ્યું કે બોલ આમાં દિલીપ સંઘાણી છે એમ કરીને ફટો માર્યો બોલ આમાં કાચ કાછડિયા છે એમ કરીને પાછું ફોટો માર્યો બોલ આમાં ઊંધાર છે એમ કરીને પાછું મને હાથમાં ફોટો માર્યો મારે આ નિશાન દેખાડી રહ્યો છે બોલ આમાં અશ્વિનભાઈ સાવલિયા છે મુકેશભાઈ સંઘાણી છે કે શેખવા છે એવી વાતો કરી કરીને એને મારવામાં આવ્યો કયા પ્રકારનું આ રાજકારણ ચાલી રહ્યું છે કયા પ્રકારની આ લોકશાહી ચાલી રહી અંગ્રેજ શાહીમાં પણ આ પ્રકારના રાજા શાહીમાં પણ આવા કોઈ કોડા મારવામાં નહોતા આવતા એ રીતે એક યુવાનને મનીષને ઓળખતો નથી પરંતુ યુવાનને મારવામાં આવ્યો હાજરીમાં મારવામાં આવ્યો અને જે પ્રકારનું કૃત્ય થયું છે એ નાલેસી ભરું કૃત્ય છે અમરેલી જિલ્લાની આ ધૂળ ધાની કરનારું કૃત્ય છે અને છતાંય સાંસદ સૂર્યદેવને ફાંકા ફોતારી કરે છે કે માપ મારી જો શું માપ મારવાનું છે તને તો કોઈ ખબર પડતી નથી તને વાંચતા નથી આવડતું તને નથી આવડતું

કે કોઈ સામાન્ય વ્યક્તિના હિસારે પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે જ નહીં એનો અર્થ શું છે કે કોઈકના હિસારે આ કૃત્ય થઈ રહ્યું છે બહુ કદાવર નેતા છે મુખ્યમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીના મહત્વના આગેવાન તરીકે ફરજ બજાવી શકે એવા એક મહત્વના નેતા દિલીપભાઈ સંઘાણી ઇફકો જેવી સંસ્થા કે જે દુનિયાની નંબર એક સંસ્થા એના ચેરમેન છે એમણે જ્યારે પોતે પત્ર લખ્યું છે ત્યારે બહુ તથ્ય છે બહુ ઊંડાણપૂર્વક જવું પડતે એમ છે એમણે પોતે પત્રમાં એમ પણ લખ્યું છે કે આ કેસ સાથે જોડાયેલા અન્ય બે ચાર વ્યક્તિઓ કદાચ એ નામ ન આપ્યા હોય પણ હું તો નામ કહું છું કે સૌ પ્રથમ તો નાર્કો ટેસ્ટ હર્ષ કરવામાં આવે કૌશિક વેકરિયાનો કરવામાં આવે ભાઈ કાનપરિયાનો કરવામાં આવે અને ત્યાર પછી એમણે જે નામ આપ્યા છે જે સાત નામ મનીષભાઈ આપ્યા છે એમને દિલીપભાઈ પોતે સ્વીકાર્યું કે મારો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો ખબર પડશે સ્વચ્છ છાબી છબી ધરાવવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી કેટલી સ્વચ્છ છે એ સાબિત કરવાનો સમય પાક્યો છે અને અમરેલીમાં ચેલેન્જ કરું છું અમરેલીમાં પ્રથમ મુખ્યમંત્રી બનાવવા માટેનું સપનું જો સાકાર થયું હોય તો નરેન્દ્રભાઈ મોદી તમને થયું છે ડોક્ટર કાનાવા બોલી રહ્યા છે ડોક્ટર રૂપાલા બોલી રહ્યા છે દિલીપભાઈ સંઘાણી બોલી રહ્યા છે કાછડિયા બોલી રહ્યા છે વિજયભાઈ રૂપાણી બોલી રહ્યા છે શંકરસિંહ વાઘેલા બોલી રહ્યા છે ત્યારે તમને શરમ છે કે કેમ ભારતીય જનતા પાર્ટી એ હું પૂછવા માંગુ છું તાત્કાલિક અસરથી નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને હાઈકોર્ટના હાઈકોર્ટના સિટિંગ જજ જજ અથવા નિવૃત્ત જેની ઉપર કોઈ આંગળી ન ચિંતા હોય એવા જજની અધ્યક્ષતામાં આ એક સીટી રચના કરવામાં આવે ને પાયલ કેવા સંજોગોમાં પકડીને પકડવા પાછળ કોણ એ સાબિત કરવામાં આવે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવે એવી મારી માગણી છે